નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે બે થી ત્રણ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને અત્યારે મારી સાથે રાજકોટથી વરિષ્ઠ મહેતા જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલા સવાલ એ પૂછવો છે કે ગઈકાલની ઘટના આપણને બધાને યાદ છે કે Vadodaraની અંદર શું થયું. બે માતાઓ છે તે ન્યાય માંગવા માટે સીએમ પાસે જાય છે. પહેલી વખત આપણે સીએમનું આ રીતે રૌદ્ર સ્વરૂપ જોયું છે કે અચાનક ગુસ્સે થઈને બોલી ગયા, એજન્ડાથી આવે છો, નીચે બેસી જાઓ. હવે આવી બે મહિલાઓ નથી, હરણીકાંડની હોય, તક્ષશિલા હોય કે પછી મોરબી હોય કે રાજકોટ હોય, બધા જ લોકો ન્યાય માટે માંગ કરી રહ્યા છે, ન્યાય કોઈને મળતો નથી અને પછી આવી ઘટનાઓ વધતી જાય છે. તેમને લઈને આપ શું માનો છો?
રિદ્ધિબેન, આ છે ને આપણી એક કરુણતાનો કોરિડોર છે.
હમ
તક્ષશિલાથી માંડીને મોરબી સુધી વાયા અમદાવાદ કાંકરિયા તે ટીઆરપી કાંડ રાજકોટ.
હમ
જુઓ, સેંકડો લોકોની જાન ગઈ છે
હા
અને કેવળ ને કેવળ તંત્રની ખામીને કારણે, નેચરલ નહીં, અનનેચરલ, એક્સિડન્ટલી તમારા પાઇપે એ લોકો એને હતા હતા એટલે એની જિંદગી દોજખ બની ગઈ.
હમ હમ હા
તમે કોઈ ફર્નિચર નથી ગુમાવ્યું. જે લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે એ તો જેણે ગુમાવ્યા હોય એને પૂછો
હમ હા
કે આ કોઈ સ્વજનનું ગુમાવવું એ શું ઘટના છે.
હમ
એકવીસમી સદી તરફ જતો હોય ઈ જે પરિવાર એનો મેઇન માણસ હોય જાય ને એટલે સોળમી સદીમાં આવી જાય.
હા
તો Vadodaraમાં મુખ્યમંત્રી કોઈ કાર્યક્રમ માટે આવે અને બે માતાઓ જેણે પોતાના સંતાન હરણી કાંડમાં ગુમાવ્યા, હવે એ ફરિયાદ ન કરે તો ક્યાં કરે?
હમ
એને કરવી હશે ત્યાં કરી લીધી, સ્થાનિક તંત્રમાં, ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા કલેક્ટર ઇત્યાદિ ઇત્યાદિ બધે ઠેકાણે એને ફરિયાદ કરી જ લીધી હોય, એને ન્યાય ન મળ્યો એટલે એને એમ થયું કે કમસે કમ જેને ગુજરાતનો મુખિયા કહેવાય છે, જેને ખરા અર્થમાં માવતર કહેવાય છે, સરકાર માઈ બાપ એવો શબ્દ છે.
હા હમ હા હમ
માઈ બાપનો અર્થ જ એ છે, જિસકા કોઈ નહીં ઉસકા ઉસકા ખુદા હોતા હૈ.
હા
તો આજે અમારે ત્યાં એવો માઈ બાપ જેને કહેવાય મુખિયા, સરકારનો, રાજ્યનો રણીધણી, એ અત્યારે આવ્યા છે, તો ચાલો એ આ નિષ્ઠુર તંત્ર વિશે એને હું ફરિયાદ કરું.
હમ હમ હા
ઈ એનો એજન્ડા હતો.
હમ
જે મુખ્યમંત્રીએ કીધું ને, મૃદુ અને મુખ્ય મક્કમ મુખ્યમંત્રીએ કીધું ને, તમે કોઈક એજન્ડા સાથે આવ્યા. એજન્ડા તો કોને કહેવાય? જો ઈ બંને બહેનોમાંથી કોઈ પણ અથવા તો બંને એવું જો બોલી હોત કે તમારા કરતા કોંગ્રેસની સરકાર સારી, તમારા કરતા આમ આદમીની સરકાર સારી, તમારી સરકાર હોઈ જાય તો સારું, વગેરે વગેરે, તો રાજકીય ટચ આપ્યો ગણાય.
હમ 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 હમ
તો તમે કહી શકો કે આ તમારો એજન્ડા છે. બે માતાઓ જેણે પોતાના ખોળો ખૂંદનારાને ગુમાવી દીધા, એ લોકોનો એજન્ડા શું હોય?
હા. હમ.
એજન્ડા એ જ હોય કે ભાઈ અમારી વાત તમે સાંભળો. પણ એણે શું જોયું? મુખ્યમંત્રી કક્ષાના વ્યક્તિ જેને મોઢેથી આ શબ્દ શોભે જ નહીં, કદાચ એજન્ડા હોય તો પણ ન શોભે એમ કહું છું.
હમ.
રિદ્ધિબેન, એણે એમ જ કહેવાની જરૂર હતી કે બેન, તમે બંનેએ તમારા સંતાન ગુમાવ્યા છે, તમે નહીં એવા અનેક માતાઓએ એના સંતાન ગુમાવ્યા છે.
હમ.
મારી તમને વિનંતી છે કે તમારી વાત સાંભળી અને તમને ન્યાયિક ન મળે ત્યાં સુધી અહીંથી હું આ હોલ નહીં છોડું, પણ એક મહેરબાની છે, આજે હું એક ફંક્શનમાં આવ્યો છું, આ ફંક્શનને પતી જવા દ્યો, તમ તારે તમે મંચ ઉપર આવજો, તમારી વાત સાંભળ્યા વગર હું જવાનો છું નહીં.
હમ. હમ.
આવી રિક્વેસ્ટ કર્યા પછી પણ ધારો કે બહેનોએ કીધું હોત કે નહીં નહીં અમારે તમારું ફંક્શન બગાડવું છે, તો એજન્ડા લાગે.
હા.
પણ બહેનોએ તો એમ કીધું કે ભલા માણસ, અમે ચારે કોર દર દર ફીટીએ છીએ દોઢ બે વર્ષથી
હમ હમ.
અને અમારું કોઈ સાંભળતું નથી. તો વતન મેં લિખા પરદેશ, નસીબ મેં લિખા પરદેશ, તો વતન કો ક્યા યાદ કરના, જહાં નહીં કોઈ અપના વહાં ફરિયાદ ક્યા કરના.
હમ હમ.
કારણ કે આ બધું તમે સત્યાનાશ વાળ્યો છે, અમારા કુખ ઉજાડી દીધી છે તમારે કારણે, તમારે એટલે તંત્રને કારણે.
હમ. હમ.
હવે તમે અમને પાછું એજન્ડા કયો એ તો ગજબ ન કહેવાય. મુખ્યમંત્રી કક્ષાની વ્યક્તિ આવું કે જેની આગળ પાછો મૃદુ નામનો શબ્દ લાગે છે.
હા.
રિદ્ધિબેન, એક બીજી કરુણતા પણ કહું, ભાજપના જેટલા લોકોને શબ્દનું ચયન કરતા પણ બરાબર આવડતું નથી.
હમ. હમ.
એ લોકો મૃદુ તો કે છે, ઠીક છે, પણ રૂપાણીના વખતથી, વિજયભાઈ રૂપાણીની સરકારના વખતથી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એવું બોલે કે અમારી સરકાર તો સંવેદનશીલ છે.
હમ હમ.
હવે એને ઈ બુદ્ધિ નથી, સંવેદનશીલ એટલે તો સેન્સિટિવ કહેવાય, જોખમી.
હમ હમ.
તમારી સરકાર સંવેદનાપૂર્ણ હોવી જોઈએ, સંવેદનશીલ નહીં.
હમ.
ચૂંટણીમાં ચૂંટણી જાહેર થાય તો કેટલાક બૂથોને, કેટલાક વિસ્તારોને સેન્સિટિવ જાહેર કરવામાં આવે, ખબર ને?
હા હા.
સેન્સિટિવ નો અર્થ એમ કે જોખમી, ત્યાં ગમે એ થઈ શકે એમ.
હમ. હમ.
તો રૂપાણીથી માંડી, બિલકુલ, તો રૂપાણીથી માંડીને ભૂપેન્દ્રભાઈ સુધી સરકારને ઘણા લોકો એમ કે આ અમારી સરકાર તો સંવેદનશીલ.
સંવેદનશીલ વિસ્તાર કહીએ.
એટલે ભાઈ, એ તો અમારો આક્ષેપ છે, તમારો સ્વીકારો ક્યાં? <laughs> અમારો આ જનતાનો આક્ષેપ છે કે આ સેન્સિટિવ છે, આ તો જોખમી સરકાર છે, એ તો અમે કહીએ છીએ.
જોખમી સરકાર છે.
તમારી સરકાર તો સંવેદનશીલ હોવી જોઈએ, કરુણતા ભરી હોવી જોઈએ, કરુણ નહીં, કરુણા.
હમ હમ
કરુણ એટલે તો ખતરનાક કહેવાય ને, કરુણા એટલે પ્રેમ, મમતા, લાગણી ઇત્યાદિ.
હમ
પણ શબ્દોના ચયન કરતા પણ આ લોકોને આવડતું નથી. એટલે કહું છું કે આપણી સરકાર કરુણામય હોવી જોઈએ, કરુણતામય નહીં, જે અત્યારે કરુણતામય છે.
હા
બંને માતાઓને તમારે કાંઈક એજન્ડા સેટ કરીને આવ્યા છો એમ મુખ્યમંત્રીનું કહેવું એ મારા ખ્યાલથી આ વર્ષનું સૌથી ખરાબ વાક્ય છે.
હમ હમ
The sentence of the year કે ને આવું ખરાબ, bad sentence of the year, આખા વર્ષનું સૌથી ખરાબ વાક્ય અગર કોઈ હોય તો એ આ છે, કારણ કે એ મુખિયાના મોઢેથી બોલવામાં આવ્યું છે.
હમ હમ હમ
તમારી પાસેથી આ અપેક્ષા એને કે હોય નહીં. જે રીતે કોઈ પણ સંતાનને એની માં ક્યારેય કદરૂપી નથી લાગતી, એવી રીતે કોઈ માયબાપ જેવી સરકારને કોઈ પ્રજા ઉપર આવો સંદેહ કરવાનો અધિકાર હોતો નથી, કરવું પણ ન જોઈએ, નૈતિકતાની રીતે પણ ન કરાય.
હમ હમ હા
કારણ કે આ બેન દીકરીઓ જે આવી હતી, જે બંને માતાઓ આવી હતી, એ કોઈ ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે એની પક્ષની કાર્યકર્તા નથી.
હમ
એણે એના દીકરા સંતાન ગુમાવેલા છે
હા
અને એની એવો આક્ષેપ છે કે તમે આટલા વખત ત્યાં જે સજા કરવી જોઈએ એ કરી નથી, સજા તો અમે ભોગવી અમારા સંતાનો ગુમાવીને, અને જે લોકો આના જિમ્મેવાર છે એની ઉપર કઈ એક્શન નથી લેવાના અથવા તો લેવાના છે પર્યાપ્ત નથી.
હમ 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 એટલે જેમની સામે એક્શન છે એમને તો બઢતી મળી ગઈ છે.
એટલે રિદ્ધિબેન બલકે હા બઢતી મળી ગઈ છે. એ તો તમને કહું છું, રાજકોટથી માંડીને બધી જ જગ્યાએ તમે જો જેટલો મેં કીધું ને, આ કરુણ કોરિડોર છે, કરુણ, કરુણતા નહીં, કરુણ કોરિડોર છે.
હમ હા હમ હમ
તક્ષશિલાથી માંડી, હરણીકાંડથી માંડી, અમદાવાદના કાંકરિયાથી માંડી અને રાજકોટનો ટીઆરપી કાંડથી માંડી, અહીંની જે કોરોનાની હોટેલ હોસ્પિટલ હતી એમાં પણ આવું થયેલું ને સીધું મોરબી સુધી પહોંચો. આ કરુણ કોરિડોર આખે આખો ગુજરાતનો છે, જેમાં સેંકડો લોકો હોમાઈ ગયા છે.
હમ
તેમ છતાં એની ફરિયાદ કરનારા લોકો એની સામે જયારે મુખ્યમંત્રીને, એ આવા મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ એ જુદી ઘટના છે, શંકરસિંહ વાઘેલા જુદી ઘટના છે, બળબોલા જેવા હતા.
હમ
જોકે શંકરસિંહ વાઘેલામાં શબ્દોના ચયનમાં ખામી નથી, પણ બળબોલા હોવાને કારણે એ કદાચ બોલે તો લોકો બે ઘડી સમજી શકે કે ભાઈ ગમે એમ બોલી નાખ્યા હતા, હાલો, કેટલાકના સ્વભાવ એવા હોય. પણ તમે જેને મૃદુ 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 આખી જિંદગી કીધા કર્યા એવા મુખ્યમંત્રી સ્વયં પોતાનું ભાષણ રોકાયું, એમાં એને બેન દીકરીને એમ કીધું કે તમે એજન્ડા સેટ કરીને આવ્યા, તો બહુ, એનો અર્થ એમ છે હવે સરકારનો પોતાનો એક જ એજન્ડા છે, કોઈના બાપનું સાંભળવું જ નહીં, જે થવું એ થાય, એજન્ડા તો ઈ છે.
હમ હમ હમ
વર મરો કન્યા મરો અમારું તણભાણું ભરો. તમારું છોકરા મરી ગયા, કોકના સિંદૂર વિખાઈ ગયા, કોકના ઘરના મોભી મરી ગયા, કોક પોતે મરી ગયા, તમારું જે થાય થાય, અમારી મતપેટી છલકાવી ગયો, તમે જાઓ જહન્નમમાં.
હમ
આ એજન્ડા તો સરકારનો હોય ને એવું લાગે છે, નહીતર આવું કોઈ દી બોલે જ નહીં.
હમ હમ હમ
જુઓ, બડો બડાઈ ના કરે, બડો ન બોલે બોલ, હીરા મુખસે ના કહે કે લાખ હમારા મોલ. ઈ તો એના બોલ ઉપરથી તોલ થાય, એને કેવું ન પડે કે હું આમ છું.
હમ
આને મૃદુ મુખ્યમંત્રીને ભાષણ કરવું છે મીઠું મીઠું, પણ બહેનોને ન્યાય નથી આપવો.
હમ
તો લોકો સમજે કે આ તો મીઠા બોલા ને મધ જરા સાણા ને ચકોર, પ્રાણિયા એનો સંગ ના કરો, હાળા નીકળ્યા કોરા ધાકોડ. આમાં કઈ છે જ નહીં કાઢી લેવા જેવું. એટલે આ બહુ જ, મેં કીધું તેમ, આખા વર્ષનો સૌથી ખરાબ ઇન્સિડન્સ કહેવાય કરુણતા. આ જેટલી મેં તમને તક્ષશિલાથી મોરબી સુધીની ગણાવી ને એવી જ આ હોનારત છે.
હમ
આ માનવીય હોનારત મુખ્યમંત્રી દ્વારા સત્તાવાર કરવામાં આવેલી આ હોનારત છે, જે યોગ્ય નથી કોઈ કાળે.
હમ
પણ કમનસીબે આપણી પાસે બેન ગુજરાતમાં, આપણી પાસે એટલે ગુજરાતમાં વિપક્ષ નથી, જનતાનું કોઈ સાંભળનાર નથી, અને તમે ગમે તે બોલો ઓલાને કઈ સાંભળવું નથી.
હમ
એની પાસે સામ દામ દંડ ભેદ બધું છે.
હમ
એટલે જહાં નહીં કોઈ અપના વહાં ફરિયાદ ક્યાં કરના,
હમ
નસીબ મેં લીખા પરદેશ તો વતન કે યાદ કરના, આ એના જેવું છે. જી બેન.
એટલે જગદીશભાઈ, સવાલ તો એ પણ છે કે જ્યારે જ્યારે કોઈ કાર્યક્રમ હોય છે, એમને પૂછવામાં આવે કે બધાના લોકોને એક જ સવાલ હતો કે કોંગ્રેસે મોકલ્યા, ભાજપના કોઈ નેતાએ, કોઈ અધિકારી મોકલ્યા, એના પતિની પૂછપરછ કરવામાં આવી. એ મહિલાઓ જે માતાઓ છે એવું કહે છે કે જ્યારે કાર્યક્રમ હોય છે, અમારે જવું હોય છે, તો અમને નજરકેદ કરવામાં આવે છે, જવા દેવામાં નથી આવતા. એટલે ક્યાંક સરકારને પોતાની વાહવાહી લૂંટવી છે, પણ ન્યાય તો નથી જ આપવો. આમના ઉપરથી એવું સાબિત થયું છે હવે.
બેન, બે વસ્તુ સાબિત થઈ. સરકાર તો નિષ્ઠુર છે એ સાબિત થઈ ચૂકી, કરવાની જરૂર નથી, એના પોતાના કર્મ બતાવે છે.
હમ
પણ તમે જુઓ બેન, ઈ હોલમાં બેઠા હતા જેટલા લોકો, કોઈએ બેનની ફેવર કરી?
હમ
એ બંને માતાઓની ફેવર કરી કોઈએ?
હમ
બધાય બેઠા રહ્યા, મુખ્યમંત્રીને ભાષણ પર તાળીઓ વગાડવા માંડ્યા.
હા.
કોઈનામાં માનવતા જેવી ચીજ છે કે ભાઈ સોરી મિસ્ટર ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ, તમારી પાસેથી આ અપેક્ષા નહોતી, અમે બોયકોટ કરીએ છીએ તમારા કાર્યક્રમનો, કારણ કે તમે અમારી બે માતાઓની માતાઓનું અપમાન કર્યું છે ને જે માતાઓ એના ખોળા ખૂંદનારાને ગુમાવ્યા છે, એવી કરુણ માતાઓ જે છે, કરુણતા જેના જીવનમાં વ્યાપી ચૂકી છે, એવી માતાઓનું તમે અપમાન કર્યું છે.
હમ
અમારે તમારા શબ્દો શું કામ સાંભળવા જોઈએ? અને ગોળા તમારા તથાકથિત વિકાસને હું ધોઈ પીવો?
અહીંયા જ્યારે અમારા બધાના કુળ દીપકો અમારા બુજાઈ ગયા છે, કોકના શેથાના સિંદૂર ભૂહાઈ ગયા છે, કોકના ઘરના મોભી ગુજરી ગયા છે, કોકનો સધિયારો વયો ગયો, કોઈ આશ્વાસનના શબ્દો ટૂંકા પડે છે, એનો જીવતર દોજખ બની ગયું છે, અને છતાંય અમારે તમારામાં તાળીઓ પાડવી ફટ છે તમને.
હમ
કાં કોઈ ઊભો ન થયું? આખે આખો હોલ આ બે બહેનોએ જાણે કે કોઈ નાટક કે ડ્રામા કર્યું હોય એમ બધાએ એના સામું જોયું. એ પોલીસ વાળાથી માંડીને બધાએ એ બંધ કરાવ્યું અને છતાંય હોલમાં બધા બેઠા રહ્યા.
હમ
તો આ જનતામાંય ખામી છે એ તમને કહું બેન. સરકાર તો નિકમ્મી છે જ, માની લ્યો, પણ હું ને તમે મારામાં ને તમારામાં માનવતા જેવી કોઈ છે?
હા
કોઈ ઊભો થઈને નથી વયો ગયો ખરો? ઈ પણ કેવી મોટી વાત છે.
હમ
અને આ જ ભરોસે છે સરકારને. સરકારને એની જ મજા છે કે ગમે એમ કરો, તમે ક્યાંય જઈ શકો એમ નથી, તમારા બધાના ચરિત્ર અમારી નજર સામે છે.
હા
એટલે ઈ ગબડાવે જાય છે ગાડું,
હમ હમ
ને તો હોલ ખાલી ના થઈ જવો જોઈએ કે ભાઈ ઘોડા તમારા વિકાસની વાતો, અમારી બેન દીકરીને તમે આવી રીતે હળધૂત કરો છો.
હા
એક તો એને આટલું મોટું ગુમાવ્યું, એને અન્યાય થયો, એને ન્યાય મળ્યો નથી, એના સંતાનો રજડી પોતે રજડી પડ્યા, સંતાનો ગુજરી ગયા, અને તમે હજી એને એજન્ડા સેટ કરવા આવ્યા છો એમ કહીને અપમાન કરો છો.
હમ હમ
સોરી મિસ્ટર ચીફ મિનિસ્ટર, અમે બાયકોટ the programme cancel કરી નીકળી જવું જોઈએ ને.
હમ હમ હમ
જો એવું કોઈ વખત કર્યું હોત, ગઈકાલે તો ચૂકી ગયા Vadodara માં, હજી તમને કહું છું, જ્યાં સુધી તમે સવાલ નહીં પૂછો તમને જવાબદાર તંત્ર નહીં મળે.
હમ
સવાલદાર જનતાને જવાબદાર તંત્ર મળતું હોય છે. અને અપરાધીઓની સક્રિયતા કરતા પણ સજ્જન લોકોની નિષ્ક્રિયતા છે એની સૌથી વધુ ઘાતક.
હમ હમ
તમે આને અવગણો. સરકારના ફંક્શન જેટલા થાય છે તાઇફા કક્ષાના કહું છું, અનિવાર્ય હોય ભલે થાય.
હમ
જેમ કે શહીદોનો કાર્યક્રમ, ધારો કે કાશ્મીરમાં ઘટના બની અને એનો ધારો કે શોકનો કોઈ કાર્યક્રમ સરકાર રાખે, એનો બોયકોટ કરવાની વાત નથી કરતા, એ થવા જોઈએ કારણ કે એ રાષ્ટ્રીય વાત છે.
હમ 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 હા
પણ સરકાર આવી ફાંકા ફોજદારી કરવા નીકળે, અમે વિકાસના એટલા કામો કર્યા ને એટલા કરોડ રૂપિયાનું ડીંડક સરવાળા બાદબાકી કરીને આપણને રજૂ કરે, તો એવા ફંક્શનમાં કેવું જોઈએ કે તમે એક કોરથી તો ડિજિટલ ડિજિટલની બહુ ઉલ્લુ બનાવો છો, તો ન્યા ન્યા ગાંધીનગરમાં બેઠા બેઠા બટન દબાવી દો ને, આ પથ્થર શું કામ ખાંડો, એટલા કેટલા રૂપિયાને સત્યાનાશ કરી નાખ્યો તમારા અહીં આવવાથી.
હમ હમ
અને તમારામાં જો માનવીયતા ન હોય, સંવેદના ન હોય, તો અમારે તમારું કાંઈ કામ નથી. કારણ કે પથ્થર સામે તમે ગમે એટલા માથા ભટકાડો, લોહી તો તમને મને જ નીકળવાનું, પથ્થરને ક્યાં કાંઈ થવાનું.
હમ
તો પ્રજાએ આ વસ્તુ નક્કી કરવી પડશે કે આવા નગરોળ ને નઠોર જેટલા પણ નેતાઓ હોય એના કાર્યક્રમનો સ્વૈચ્છિક બહિષ્કાર.
હમ
તો એને ખબર પડે નેતાઓને કે હવે આપણે આપણી જમીન ખસકી રહી છે, આપણે કાંઈક માનવીય ગુણો પણ કેળવવા પડશે, તો મેળ પડે બેન.
હમ હમ
જી,
હા, જગદીશભાઈ સાથે સવાલ એક પણ કરવો છે. આપણે જોયું છે કાંધલ જાડેજાના કાકી hiralba jadeja ખૂબ ચર્ચામાં છે. અટકાયત કરવામાં આવી, પછી પૂછપરછ માટે રિમાન્ડ મંજૂર થયા, અચાનક એમની તબિયત લથડવા લાગી. એકવાર એવું થયું, બીજી વાર આજે પણ એવું થયું છે. હવે જે વ્યક્તિને એને કેટલા બધા દિવસ ગોંધી રાખ્યા એમની તબિયતની એમને ચિંતા નથી, પરંતુ કાલનો એક વિડીયો અમે પણ જોયો કે બા છે હોસ્પિટલમાંથી આવતા હતા, હસતા મુખે આવતા હતા. કોઈક વ્યક્તિને છાતીમાં દુખાવો થાય તો સમજી શકે કે તમારે હોસ્પિટલમાં રહેવું પડે, પણ જે રીતે બહાર આવ્યા એ ઉપરથી ક્યાંક સ્પષ્ટ દેખાયું કે આ નાટક છે.
બધું જ નાટક છે. ફરિયાદ નાટક છે, કાર્યવાહી નાટક છે, બીમાર પડી ગયા, છાતીમાં દુખાવો થયો કે જે કાંઈ છે એ નાટક છે, ડોક્ટરના સર્ટી નાટક છે, સારવાર નાટક છે, બહાર તમે કીધું હસતા મોકલી આવ્યા એ પણ નાટકનો જ એક ભાગ છે, અને હવે પછી કાંઈ નહીં થાય એ પણ છે.
હમ હમ હમ
લખી રાખો.
હમ
તમને કહું બેન, આ બધું જ આપણે ઉઘાડી આંખે જોઈએ જોતું રહેવાનું છે. કલ્પના તો કરો, hiralba jadeja ઉપર આ પ્રથમ ગુનો હોય તો તો ઠીક, ભગીરથસિંહ બાપુ ત્રાટકા એમ કહેવાય, એસપી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ.
હમ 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 હમ
એટલે આનો આખો ઇતિહાસ એવો છે. અને જેણે ફરિયાદ કરી છે નીલુબેન, જેણે ઇઝરાયલથી તથાકથિત રીતે વિડીયો બહાર પડ્યો, એ ક્યાં દૂધે ધોયેલા છે?
હમ
કુછડી ગામ છે, કુછડી કુતિયાણા પાસેની, ન્યા ક્યાંક મંડળી બંડળી રચીને ન્યાય પણ બે પાંચ કરોડનું કૌભાંડ કર્યું છે ને ઇઝરાયલમાં કર્યું છે.
હમ હમ હમ
એવું કોણ કે છે? ઇઝરાયલથી કુછડી ગામના એક માણસ ઇઝરાયલ ગયા છે, એણે વિડીયો આની જેમ જ બહાર પાડ્યો સોશિયલ મીડિયામાં કે મારી પાસે બધા પુરાવા છે.
હમ હમ હમ
જો ભાઈ આપણા એસપી સાહેબ પોરબંદરના ભગીરથસિંહ એસપી સાહેબ છે, ઈ જો મારા વિડીયોને સંજ્ઞાનમાં એટલે કે ધ્યાનમાં લે, જે રીતે નીલુબેનના વિડીયોને કારણે તમે એક્શન લેવાનું શરૂ કર્યું, તો આ મારો વિડીયો લ્યો, હાલો કરો, લ્યો એક્શન.
નહીં હમ હમ હમ
એટલે તમને કહું, આ બધું જ ફેબ્રિકેટેડ છે. આમાં કાયદો વ્યવસ્થાની વાત છે નહીં, પ્રજાની પણ વાત નથી, આ ફાયદો અને વ્યવસ્થાની વાત છે.
હમ હમ
કાયદો નહીં, ફાયદો. કે ભગીરથસિંહ બાપુ આવું કામ કરે એસપી સાહેબ, એટલે જો હિરલબાને પકડી લેતા હોય તો બાકી જે મિની હિરલબાઓ જે છે એ સમજી જાય કે હવે આપણે બેવું કરજોડી વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખા ભગવાનને.
હમ હમ હમ
બોલો અમારે શું કરવાનું છે એ હવે સમજી લ્યો, કારણ કે હિરલબામાં હાથ નાખી લીધો. આ ભગીરથસિંહ જાડેજા છે, એણે આની પેલા ભીમા દુલા ઓડેદરાની ઘરે થઈને શસ્ત્રોના જખીરા પકડાયા અને એવું બધું ડીંડક કર્યું તું.
હમ હમ
શું થયું?
હમ
બોલો શું થયું? એન ટેસડા રાતી રાણ જેવા થઈને ફળે ભીમા દુલા ઓડેદરા સિકોટા નાખે અને બાપુ હવે ભૂલી ગયા પાછું હું થયું રામ જાણે.
હમ હમ હમ
આપણે અહીંયા તો એવું છે ને, પેલું એક તમારે દર્દ અહીં થયું હોય ને એ દર્દ મટે ક્યારે?
હમ
બીજું દર્દ થાય ત્યારે. બાકી આનો ઈલાજ નથી.
હમ
બીજું દર્દ થાય એટલે પેલું દર્દ ભૂલી જવાનું. ભીમા દુલાનું શું થયું એ કોઈ પૂછશે નહીં.
હા
હું કામ હિરલબાનું શું થયું? હાલો હિરલબાનું, હવે હિરલબાનું શું થયું તો કોઈ પૂછતું નથી.
હમ
હવે તમે જુઓ દુનિયા કેવી હાલે છે. કોઈ પૂછે છે કે જે હિરલબાઈએ કાંધલ જાડેજાને જીતાડવા માટે થઈને સભાઓમાં ગજવી હતી અનેક પ્રકારની, kandhal jadeja મૌન કેમ છે?
હા હા, એ સવાલ છે પણ.
કોઈ પૂછે છે બુદ્ધિપૂર્વક શું કામ? એમાં એ- બધું કહું છું ને, બધું હવે આમાં કોઠી ધોહો તો કાદવ નીકળશે.
હમ
એટલે બધું જ બેન જે નીલુબેન જે ઇઝરાયલ થી ફોન એને વિડીયો ઉતાર્યો છે, હવે એની ઉપર એ આક્ષેપ દુનિયાના છે કે તમે પણ ઈ પોતે પણ પાછા બોલે છે, ઈ પોતે કે છે એના વિડીયોમાં, જો હું કોઈનું બૂચ નથી મારી, આ શબ્દ જે છે ને એ સજ્જન માણસના નથી.
નીલુબેન, હા. હમ હમ
બૂચ મારવું એ સજ્જન માણસના શબ્દ નથી.
હમ હમ
જો એ ખરેખર નૈતિક રીતે સજ્જન હોય તો એમ એમ બોલી શક્યા હોત કે ભાઈ મારી ઉપર આવા કેટલાક લોકો કે છે કે ભાઈ હું કોકના પૈસા લઈને ખાઈ ગઈ, બાપા એવું કઈ છે નહીં, એવા અનેકો શબ્દ છે,
હમ હમ
પણ મેં કોઈનું બૂચ નથી માર્યું. તો બીજો વિડીયો આવ્યો કે ન્યા તો છોડો કુથડીમાં, અહીં ઇઝરાયલમાં બૂચ માર્યા આ બેને.
હમ હમ
અને એવું તે ક્યાંય હોય ભલા માણસ? તમે હવે બેન ન્યા ઇઝરાયલમાં છે ને ધણીનો છોકરો અહીંયા છે, તે નોકરી એને મળી, જયારે કે ડિગ્રી એની પાસે કઈ છે નહીં, નોકરી મળી જાય ખોટું ભલે નથી, પણ ધણી કામમાં જાય ને ઘર ધણી હોય અહીંયા, બેન ઘર સંભાળે એવું હોય ને, આ તો ઈ ન્યા ગયા છે ને ઓલાને અહીંયા છે ને, પાછું એમાં એવું કહેવાય છે કે એને કંઈક છૂટાછેડા આપી દીધેલા, એ પાછું હાથ ખોટું રામ જાણે.
હમ હમ
એટલે આમાં બધો કદડો છે. આમાં હિરલબા જાડેજાને જે રીતે છાતીમાં દુખાવો થયો, તમે કીધું બે વખત એને આને ધમકી આપી હતી, ગોંધી રાખ્યા હતા, ત્યારે એને ક્યાંય છાતી દુખી નહીં.
હમ હમ
કાંધલ જાડેજાની ચૂંટણીમાં પ્રચાર કર્યો અને સામે સામે ગમે એના મોરે મોરા ભટકાવા સુધીની વાત કરી, ત્યારે એને છાતીમાં કાંઈ દુખાવો થયો નહીં.
નહીં.
ધરપકડ થઈ એટલે દુખાવો થયો ને વળી પાછો દુખાવો રિપીટ થયો. એમ શું કામ? હજી કેટલાક બાકી છે કારનામા કરવાના સહી સિક્કામાં, એ બધું થઈ જાહે ત્યાં સુધી ભગીરથ બાપુ પર કઈ, કારણ કે ડોક્ટરે બધું ઘરના ભુવાના ઘરના ડાકલા, ડોક્ટરે કે માસી બહુ બીમાર છે, માસી બહુ બીમાર છે, બરાબર.
હમ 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 હમ
હવે હંધુ હમું નમું થઈ જાહે, હવના લાગ લગાટ નક્કી થઈ જાહે, પછી તમે તમારે ઘરે હું મારે ઘરે, ભીમા દુલાની જેમ.
હમ
એટલે આવા બધામાં તથાકથિત રીતે આ તો આપણને મોહરા બનાવે છે મીડિયાને. આમાં એ બધા હાંડ થઈ જાય છે, ગામમાં ચરી ખાય છે, પ્રજાનું કોઈને ભલું કરવું નથી.
હમ
હવ હવને વાંકું પડે ત્યારે ફરિયાદ કરતી બેન નીલુબેન છે, હવે આમ પલપલિયા પાડીને કરે. તમે જેથી તમારી ઉપર આક્ષેપ છે કે તમે સિત્તેર લાખ રૂપિયા લીધા, તમે ક્યાં કોઈ મોટા બિઝનેસમેન છો, શું કામ લીધા, કઈ રીતે લીધા?
હમ હમ
તો તમે લેતી વખતે રૂપાળા લાગે હિરલબેન બા, અને હવે તમે દેતી વખતે ઓગણીસ વીસ લાગે, તો એમ થોડું હાલે ભલામણા.
હમ હમ હમ
એટલે આ કોઈ કાયદો અને વ્યવસ્થાની વાત છે નહીં, ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત રીતે ડખો છે, એમાં પડ્યા જેવું છે નહીં. કોલસાની દલાલી છે, પડો તો આપણા હાથ કાળા થાય.
હમ
જી બેન,
બિલકુલ, હા બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
હવે જોવાનું છે કે હજુ પણ લોકો ન્યાય માટે ઝંખી રહ્યા છે, પણ આપણી સરકાર આ તમામ જે પીડિતો છે એમને ન્યાય ક્યારે આપે છે? કારણ કે જ્યારે ન્યાય આપવાની વાત આવે છે ત્યારે બધા જ એવું કહી દે છે કે ન્યાય અમે આપી દઈશું, પરંતુ જ્યારે આ જ પીડિતો ન્યાય માંગવા માટે જાય છે ત્યારે સીધા જ હાથ ઊંચા કરી દેવામાં આવે છે. આવું અવારનવાર જોયું છે. ગઈકાલે પણ Vadodara માં જોયું, જેમની પાસે આશા બધા જ લોકોને હોય છે કે મુખ્યમંત્રી ન્યાય અપાવશે, પરંતુ હવે એમની પાસે પણ લોકો ક્યાંક એવું લાગે છે કે આશા ક્યારેય નહીં રાખે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.